સ્વાસ્થ્યના મંદિર સમાન ન્યુ સિવિલ હોસ્પિટલ લોકોના સુખાકારી માટે છે માંદા લોકો અહીંયા આવતા હોય પરંતુ ન્યુ સિવિલના મેઇન ગેટ પર જે સાઈડો મેડિકલ આવેલી છે એના ગાર્ડન પાસે જે રીતની આ તકલીફ દેખાઈ રહી છે જે રીતના કચરો દેખાઈ રહ્યો છે દારૂની બોટલો દેખાઈ રહી છે તો અહીંયા ક્યાંક ને ક્યાંક માનું છું કે આવારા તત્વો દારૂ પીતા હોય છે અહીંની સિક્યુરિટી ક્યાં છે અહીંનું તંત્ર ક્યાં છે અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ ક્યાં છે જેમનું કામ છે કેમ્પસ આખું ક્લીન રહે સારું રહે એનું ધ્યાન રહે કોઈ આવા તત્વો આવે નહીં પોલીસ ક્યાં છે આ તમામની જવાબદારી છે આ કેમ્પસને સ્વસ્થ અને સારું રાખવું આવારા તત્વોથી બચાવવું કેમકે લોકો અહીંયા માંદા હોય છે લોકો સારા થવા માટે આવતા હોય પરંતુ અહીંયાથી ક્યાંક ને ક્યાંક બીમારી લઈને જાય એવી આ વ્યવસ્થા અહીંયા દેખાઈ રહી છે એટલે કડકમાં કડક પગલાં લેવા જોઈએ ને આવા તત્વો આવા દારૂ બિલકુલ અહીંયા કેમ્પસમાં નહીં ગુજરાત આખામાં દારૂની બંધી છે તેમ છતાં ખુલ્લે પીતા હોય બોટલો પડી હોય

ખુલ્લે કચરો જો ભેગો થઈ ગયેલો હોય તો આ બિલકુલ યોગ્ય નથી એટલે તત્વો તત્વો ઉપર ઉપર દારૂ જોઈએ જે કેમ્પસ જોતા એવું લાગે છે જે રીતની પરિસ્થિતિ છે આ ગાર્ડન ની એ ચોક્કસ એવું દર્શાવે છે કે આવા તત્વો અહીંયા દારૂ આટલા પીતા હોય તો જ આટલી બધી બોટલો હોય પણ ગુજરાતમાં દારૂ કાગળબંધી પર ખાલી માત્ર કાગળ પર હોય એવું લાગી રહ્યું છે કેમ કે એમને કોઈ જાતનો ડર નથી એટલે જ આખી બોટલો અહીંયા દારૂની પડી